માસમાની પ્રિન્સ ઇંગ્લીશ મિડીયમ સ્કૂલમાં વાર્ષિકોત્સવની ભવ્ય ઉજવણી. olpad Surat state હાઈવેને અડીને માસમા ગામે ગ્રામ્ય બાળકોને અંગ્રેજી માધ્યમનું શિક્ષણ આપતી પ્રિન્સ ઇંગ્લીશ મિડીયમ સ્કૂલની સ્થાપનાના 20 વર્ષ પૂર્ણ થતાં શાળામાં 20મા વાર્ષિકોત્સવની ઉજવણી કરવામાં આવી હતી. આ પ્રસંગે શાળાના તેજસ્વી તારલાઓને ઇનામો એનાયત કરવામાં આવ્યા હતા, જ્યારે શાળાના ભૂલકાઓએ સાંસ્કૃતિક કાર્યક્રમમાં વિવિધ કૃતિઓ રજૂ કરી હતી, જે કૃતિઓ નિહાળી વાલીઓ અને દર્શકો પ્રભાવિત થયા હતા. આ પ્રસંગે ઓલપાડ તાલુકા પંચાયત પ્રમુખ નીતાબેન પટેલ, ઉપપ્રમુખ કિરણભાઈ પટેલ, શાળાના ટ્રસ્ટીગણ, માસમાના સરપંચ તેમજ રફીક કાનુગા સહિત મોટી સંખ્યામાં બાળકો અને વાલીઓ ઉપસ્થિત રહ્યા હતા.
જી, આજના કાર્યક્રમ વિશે.
મિત્રો, સુરત જિલ્લાના ગ્રામ્ય વિસ્તારમાં આવેલી પ્રિન્સ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ એના 20 વર્ષ પૂર્ણ કરે છે. ગ્રામ્ય વિસ્તારના વાલીઓ પોતાના સંતાનોને સસ્તી ફીમાં અંગ્રેજીમાં ભણાવી શકે એ માટેની માનસિકતા સાથે 20 વર્ષ પહેલાં આ સ્કૂલની શરૂઆત કરી હતી, ત્યારે ખૂબ ઓછી સંખ્યામાં વિદ્યાર્થીઓ હતા. આજે કેમ્પસમાં લગભગ 1300 જેટલા વિદ્યાર્થીઓ છે. એની સાથે બીસીએ કોલેજ પણ અમે શરૂ કરી હતી, બીએસસી કોલેજ પણ શરૂ કરી હતી અને એમએસસી સુધીના વર્ગો આ કેમ્પસમાં ચાલે છે. ઓલપાડ તાલુકામાં ઇંગ્લિશ મીડિયમ સ્કૂલની શરૂઆત સૌથી પહેલી શરૂ થઈ હોય તો એ આ પ્રિન્સ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ હતી અને એમાં ઘણા છોકરાઓ, સેંકડોની સંખ્યામાં છોકરાઓ ભણીને વિદેશ પણ ગયા છે, સારી નોકરીએ પણ લાગ્યા છે. અને ખાસ કરીને જે ગ્રામ્ય વિસ્તારના વાલીઓ છે એ અને મધ્યમ વર્ગના જે વાલીઓ છે, પોતાના સંતાનોને અહીંયા શિક્ષણ આપે છે. અને એક મહત્ત્વની વાત એ છે કે આ અમારી સ્કૂલમાં નો ડોનેશન, નો ડોનેશન.
20 વર્ષ પ્રાપ્ત કરી છે.
20 વર્ષમાં લગભગ દસેક હજાર જેટલા વિદ્યાર્થીઓ આ સ્કૂલના કેમ્પસમાંથી ભણી ગયા અને કેટલાક છોકરાઓ કોલેજોમાં પણ એડમિશન લીધું છે, એન્જિનિયરિંગમાં પણ એડમિશન લીધું છે અને કેટલાક છોકરાઓ અહીંયા ભણીને ફોરેનમાં પણ સેટ થયા છે.
કેટલા એવોર્ડ આ સ્કૂલે પ્રાપ્ત કર્યા છે?
એવોર્ડ તો ઘણા છે, કારણ કે જિલ્લા કક્ષાની, રાજ્ય કક્ષાની અને આંતરરાષ્ટ્રીય કક્ષાની સુધીની અમુક અમુક ગેમોમાં, માનો કે ટેકવોન્ડો છે કે એ ટાઈપની ગેમમાં અમે ઇન્ટરનેશનલ લેવલ સુધી પણ પાર્ટિસિપેટ થયા છે અને ઇનામો મેળવ્યા છે.
ભવિષ્યમાં સાહેબ, શું પ્લાનિંગ છે?
ભવિષ્યમાં તો મારું જે સ્ટાફ છે, મારી જે ફેકલ્ટીઓ છે એ અને વિદ્યાર્થીઓ અને વાલીનો સહકાર મળશે તો આવનારા દિવસોમાં પણ ગેમ્સ અને એથ્લેટથી માંડીને શૈક્ષણિક ક્ષેત્રે આજે પણ સુરત જિલ્લામાં ઓલપાડ તાલુકામાં આવેલી બીજી મોંઘી ફી ધરાવતી સ્કૂલો કરતાં આ સ્કૂલના વિદ્યાર્થીઓનું પરફોર્મન્સ એકેડેમિક અને એથ્લેટિકનું પણ સારું હોય છે.